નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કંટાસરથી ભાદરોડ જવાનો મુખ્ય માર્ગ અત્યંત જોખમી હાલતમાં છે. ચોમાસા દરમિયાન રસ્તાની સ્થિતિ અત્યંત બિસ્માર બની જવાને પરિણામે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસાથી લઈને હવે જ્યારે શિયાળાની સિઝન આવી ગઈ છે ત્યાં સુધીમાં આ રોડનું કોઈપણ પ્રકારનું રિપેરિંગ કાર્ય ન શરૂ કરાતા સ્થાનિક ખેડૂતો અને આ રોડ ઉપર વારંવાર આવન જાવન કરતા ગ્રામજનોને વાહન લઈને પસાર થવું પણ અત્યંત મુશ્કેલ બની ગયું છે.
આ નવો કંટાસરનો કેડો બનેલો છે, ભાદરોડથી કંટાસરનો. તે ચોમાસા દરમિયાન એમાં ઘણું નુકસાન થયેલું છે, ધોવાઈ ગયેલું છે સાઈડમાં. જ્યારે સામસામી બંને વાહનો ભેગા થાય ત્યારે બહુ તકલીફ થાય છે. અમારે અહીંલી દિવસમાં 2-3 વખત અવર જવર રહે છે. તો પ્રશાસનને નમ્ર વિનંતી કે જલ્દી તકેદારી રાખે અને કામ સારું કરે, જેથી કરી અને આવતા જતા વાહનો ચાલકો અને પગપાળાઓને કોઈને નુકસાન ન થાય.
અત્રે નોંધનીય છે કે મહુવા તાલુકાના આ કંટાસરથી ભાદરોડ જવાના મુખ્ય માર્ગ ઉપર સતત અવર જવર રહે છે અને આ માર્ગ ઉપર અસંખ્ય ખાડાઓ પડી જવાને પરિણામે રોડનો એક ભાગ પણ બિલકુલ તૂટી પડ્યો છે, જેને કારણે વાહન ચાલકોના અકસ્માતની ભીતિ પણ સર્જાઈ રહી છે. ગ્રામજનો દ્વારા માર્ગ અને મકાન વિભાગને આ રોડનું સમારકામ તાત્કાલિક અસરે થાય એવી પણ માંગ કરવામાં આવી છે.
આ રોડ ધોવાઈ ગયો છે, એના હિસાબે વાહન હાલવામાં બહુ તકલીફ પડે છે અને સામે સામું આવી જાય તો અમારે તકલીફ પડે. એટલે આને કંઈક પ્રશાસનને કહેવાનું છે કે આજ વહેલી તકે સારું કરે તો સારું, નકર આમાં અકસ્માત બહુ થાય છે.
Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.